નમસ્કાર હલો હલો કંટો નમસ્કાર હા બોલો ઈશનપુર પોલીસ ને બોલું છું પીસી પીસી ચેતનભાઈ રમેશભાઈ હમ વર્દી લખો અરે તમારે વર્દી રિટર્ન ઉપર લખાવવાની હોય પછી ફોન બીજી આવે છે પચીસ બાસઠ પંચોતેર દસ ઉપર લગાવવાની ઓકે આપડે દારૂ ની વર્ધી છો ઈશનપુર ઈશનપુર પોસ્ટર ની પાછળ હું કેસ કરવા માંગુ છું દારૂ નું સ્ટેન્ડ ચાલે છે માધુરીબેન નું હાલો બોલો નામ બોલો તમારું પીસી ચેતન ભાઈ રમેશ ભાઈ જગ્યા બોલો ઈશનપુર પોસ્ટર ની પાછળ ઈશનપુર પોલીસ ની પાછળ માધુરી બેન હું હું પૂછું છું હું પૂછું છું તમે ઉતાવળ નહીં કરો હા ઈશનપુર પોલીસ સ્ટેશન ની પાછળના ભાગે હા માધુરી બેન દારૂ વેચે છે જાહેર માં હું બંધ કરવા ગયો તો મારી ઉપર છે હું હું પૂછું તમે બહુ ઉતાવળ કરો છો ઓકે ઓકે શું નામ છે

પોલીસ કનેક્શન નમસ્કાર હાજી હેલો બોલો ચેતનભાઈ બોલું ઇસ નંબર પોલીસને દીપીસી હેલો ચેતનભાઈ તમારે ગરીબ સા હા બોલો ફાઈ રાણી પેલા 2 કલાક પહેલા વર્દી આપેલી હતી દારૂના સ્ટેન્ડની ઇસ નંબર બોલ્યું છે ને પાછર તો જો પોલીસ આવી નથી ખબર મારો રેકોર્ડિંગ છે હવે આ રેકોર્ડિંગ છે ને હું મીડિયા ટુ સીપી સાહેબ કે હું જાઈશ બરાબર रिकॉर्डिंग કે આ કંટ્રોલ એસએમએસ કર્યા પછી ફોન નંબર માં પોલીસોજી બે કલાક થી આઈને તે કેસ કરવા માટે બરાબર હવે આ રેકોર્ડિંગ લે ને હું મીડિયા જોડે સીપી સાબ જોડે થાય એ કોનો તો ઈ વખતે જેને વડી લખી

બરાબર છે લખી લો બીજી વાર મેસેજ ના ના હવે હું છે ને હું રેકોર્ડિંગ હું સાહેબ જોડે જઈશ ઓકે બેન ઓકે હા ભલે